તો મિત્રો, ઘણા બધાને ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરતા આવતા નથી, તો એની આપણા પાસે જાણકારી હું તમને કહેવાનો છું. તો ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરવા માટે આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરવા છે. તમારે સિમ્પલ અને સારા કરવા હોય ફોન્ટ ડાઉનલોડ અને તમારે વીડિયો પણ તમે ઘણા જ જોતા હશો, પણ વીડિયો તો આપણે સૌથી પહેલાં આપણા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઈશું. તો આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લેવાનું છે. આપણે ક્રોમ બ્રાઉઝર
बहुत सही निर्णय था तुम्हारा बालवीर।
ક્રોમ બ્રાઉઝર का एक इंटरेस्ट है तुम्हारा हो जाएगा। तो ये लिखना है ગુજરાતી ફોન્ટ. તો ગુજરાતી ફોન્ટ લખી લઈએ છીએ આપણે. તો મેં લખી લીધું છે. તો મેં લખી લીધું છે. જોતા છો, આપણે નીચે જવાનું છે, નીચે જવાનું છે, નીચે જવાનું છે, નીચે જવાનું છે અને તમારે એક નીચે જઈને તમારે આ લિંક ઉપર ક્લિક કરવાનું છે. તો હું સિમ્પલી તો મેં ક્લિક કરી દીધું છે અને નીચે જઈશું. નીચે જવાનું છે આપણે, થોડું ઘણું નીચે જઈશું એટલે તમારે આઇકન ફોન્ટ આવી જશે. જોઈ શકો અમારા સામેનું દ્રશ્ય ખરેખર. તો આ લખેલું છે. આ નામને બદલાવવું હોય તો અંગ્રેજીમાં ફોન્ટ આવે, ઘણા બધા આવે છે. જોઈ શકો છો, તમારી સ્ટાઇલિશ ફોન્ટ પણ આવે છે અંદર. અને કોઈ તમે અંગ્રેજી પણ ફોન્ટ લાવી શકો છો. આમાં બધા ડાઉન આવો ડાઉનલોડ કરવા પડે છે. આપણે સારા ડાઉનલોડ કરવા હોય તો આ બધા ફોન્ટો આવી જશે તમારી સામે અંદર. તો આપણે આમાંથી એક સિલેક્ટ કરી લઈશું. હું જાહેરાત ક્લિક કરી દઈશું તો આપણે આવી જશે એક ફોન્ટનું ઓપ્શન. તો મેં થઈ ગયા આપણે ડાઉનલોડ કરવાના. આમાં ફાલતુમાં કોઈ આ તો એપ ડાઉનલોડ કરવાની કહે છે, પણ તમારે આવું કશું કરવાનું નથી. આ તો ક્રોમ બ્રાઉઝર ખોલે એમ બતાવે છે. તો આપણે કરી સિમ્પલ જે એમાંથી ડાઉનલોડ કરવા છે ને ફોન્ટ લેવા કઈ રીતે એ પણ બતાવું.
We are in a win win situation.
તો ચલો, ફટાફટ પિક્સલ એપને ખોલી લઈશું આપણે. તો હું કંઈક લખી લખું છું. ધારો કે હું આ
कि जो दो चाबियां उनके पास हैं वो नकली है। That means we are in a win win situation.
Gujarati okay કરી દઉં છું.
और अगर मैं वहां पर वक्त पे ना पहुंचती तो आज तुम दोनों की गलती की वजह से पूरा मामला उल्टा पड़ सकता था।
इसमें જવાનું છે. એ બી ફોન્ટમાં ક્લિક કરી દઈશું. તમને પહેલાં બધા અંગ્રેજી ફોન્ટ જોવા મળશે. તો ફટાફટ માય ફોન્ટમાં जाना है आपको. My font में तुम्हें स्टाइल फॉन्ट मिल जाएगी, देख सकते हो.
ऐसे स्टाइलिश फन ऐसे स्टाइलिश फन तुमको मिल जाएंगे પિક્સલ એપમાં. ને અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તો પહેલાં તો લાઈક કરી દેજો, એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને આપ તક પહોંચે. તો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તો મિલતે કિસી નેક્સ્ટ વીડિયો તક જય હિન્દ, જય વંદે માતરમ. તો આ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય વંદે.